નમસ્કાર ખેડૂત મિત્રો, હું Avani seeds limited કંપનીમાંથી HARESH CHAUHAN અત્યારે અંબાવાડા ગામે બળદેવજી મોહજીના ત્યાં મિટિંગનું આયોજન કરેલ છે. તો ખેડૂતને Avani 90 research hybrid રાયડો જે બતાવવા લઈને આવ્યા છે, તો ખેડૂતનો અભિપ્રાય અને પરિચય લઈએ કે એમને કેવો લાગ્યો. બોલો, તમારું નામ?
ગોસાઈ નરેન્દ્ર ભારતી માણેક ભારતી, ગામ અંબાવાડા, તાલુકો ખેરાલુ, જિલ્લો મહેસાણા. મોબાઈલ નંબર 8780807633.
બરાબર. અત્યારે આપણે કોના ખેતરમાં જોવા આવ્યા છો?
ઠાકોર બળદેવજી મહોજી
બળદેવજી મોહજીના ખેતરમાં Avani 90 રાયડો જોવા માટે આવેલા છો.
આવ્યા છીએ.
હવે તમે જે રાયડો જોયો એ તમને કેવો લાગ્યો?
મને બીજી જાતિઓ કરતો આનું શરૂઆતમાં થળમાંથી જ ફૂટ નીકળે છે.
બરાબર
પત્તા એક જ આ છોડ છે એ દેખો કેટલી ફૂટ જોવા મળી. પછી શીંગોની લંબાઈ વધારે છે અને અંદર દાણો પણ ભરાવદાર છે, શીંગ ભરાવદાર રહેશે. એટલે બીજી જાતિઓમાં પડવું એના કરતાં 90 નંબરમાં પડવું સારું.
બરાબર. હવે તમે જે કહો છો કે નીચેથી ફૂટ સારી થાય છે, સિંગોની અને જે લંબાઈ છે, સિંગોની સંખ્યા વધારે દેખાય છે, બરાબર.
હા, વધારે વધારે દેખાય,
અને એક એક સિંગમાં જોઈએ છે આપણે તો દાણાની સંખ્યા પણ વધારે અને ભરાવદાર લાગે છે, બરાબર.
વધારે અને ભરાવદાર,
તો આ અન્ય વેરાયટી કરતાં તમને આ રાયડામાં કેવું લાગે છે?
ઉત્પાદન સારું મળે અને આ જે રોગ જીવાત જેવું જોવા મળતું નહીં, એટલે આપણે બીજા ખર્ચા મટી જાય.
બરાબર બરાબર. તો તમારા ગામના અને બીજા જે સગા સંબંધી ખેડૂત મિત્રો હોય એમનું તમે આ રાયડા વિશે શું ભલામણ કરવા માગો છો?
હું એ જ કહેવા માગું છું કે Avani 90 નંબરનો રાયડો વાવવો એ આપણે શરીરે સસ્તો પડે અને ઉત્પાદન સારું મળે, તો બીજામાં આપણે પડવાની જરૂર નહીં.
બરાબર. સારું ઉત્પાદન લેવા માટે ખેડૂતના Avani 90 number રાયડો.
એ 90 નંબરનો રાયડો વાવવો જોઈએ.
બરાબર. આભાર.